હેલો મિત્રો રામ રામ ને સીતારામ બધાને તો મારા નવા બધા હાર્દિક સ્વાગત છે તારમાં સવાર થઈ ગઈ તો આપણે ક્લાસ તૈયાર પણ થઈ ગયા છે નાસ્તો પણ માસીએ બનાવી નાખ્યો આજે નાસ્તામાં શા હતા તો આપણે નાસ્તો પણ આપણે આ બધી છોકરી કે આપણે મહાદેવ પૂજા લાગવા જવાનું છે તો આપણે પૂજા લાગવા જવા દેવી મહાદેવ પૂજા લાગવા જનું જવાનું તું આપણે કઈ જ્યાં નથી પછી માસી કે આપણે ત્યાં સર આપણે કાલે આપણે જો કુંડા લાયા હતા ને એમાં જો

આપણે કાફનો ટાઈમ પણ ખાવા આવ્યો છે તો હમણે આપણે આજે તો મારે મીલી બોલવાની છે એટલે હમણે મીલી ને તો આપણે સાંજની પણ પીધી નાખી છે તો થોડુંક આપણે અત્યારે વાસી લઈએ પ્રાર્થના કરીને નાખીએ છીએ અને આપણે થી લખાવે છે અને વરસાદ ચાલુ થઈ જાય આ બધા જો કપડાં લેવા જતા ને કપડાં લઈને વી આવ્યા છે તો આ બધા કપડાં લઈને વી આવ્યા છે જલ્દીથી સુકાઈ જાય એટલે વરસાદ ચાલુ થઈ જશે કપડાં લઈને આવ્યા તા તો વરસાદ વીઓ ગયો છે તો આ બધા જો થિયરી લખે છે મેડમ વરસાદ વરસાદો ચાલુ થઈ ગયો છે પાછો ધીમો ધીમો આવે છે આપણે થિયરી લખવાની છે એટલે આપણે થિયરી લખાવા પછી આપણે થિયરી લખાઈ ગઈ છે અને હવે પ્રેક્ટિકલ કરવા વિએસી વીર પણ આપણે ક્લાસમાં પાર્લરના રૂમમાં આપણે સામાન લઈ ગયા તો આપણે મેડમ આપણે બリスની

फाइनली मैडम जो स्टाइल बनाई रही स

તૈયાર થવા માટેની જો બધી કટલેરી છે તો એસ્ટેલ બની ગઈ છે હવે સરસ મજાની લાગે છે તો ફાઈનલ જો એસ્ટેલ બની ગઈ છે સરસ મજાની ફાઈનલ એસ્ટેલ બની ગઈ છે અને આપણે નાસ્તાનો ટાઈમ પણ થઈ જશે તો આપણે નાસ્તો કરવા જવા દેવી આ આપણે જો પાલનનો ક્લાસ પૂરો થઈ ગયો છે અને આ બધાય લોકો નિંદવા મળ્યા છે મેદાનને સાફ સફાઈ કરવાની છે સરસ મજાની આમ અમુક કે કોકે દાતડા પણ પકડ્યા નથી પહેલી વાર પકડે છે દાતડા કેમ મજા આવશે ખલ્લે અનબન કો મજા રે કોંગ્રેસી વીણવી છે આ સફાઈ કરના મોદ થા લાગતા હે જો બધા સફસફાઈ કરવાની છે આ જિમદાનની સરસ મજાની સાફ સફાઈ ને આમ બેન છો કોદ આવે નાયા છે અમાર મેડમ જો આલપા પોટા પાડે છે અને આ બધા સફાઈ કરે છે અને અમારી મેડમ તો ફોટા જ પાડે છે સરસ મજાના આજુબાજુ બધા સાફ સફાઈ કરે છે અને આપણે સરસ મજાની મેદ મેદાનને સરસ મજાનું સાફ કરવા મળ્યું તો આપણે પણ ખરીદ મદદ કરાવી એટલે પથ્થરને એવું ઉદ્યોગ થકાણ મૂકી દેવી એટલે બધું સરસ મજાનું મેદાન પણ દેખાય આ બધી ઝાડવાની પણ સરસ મજાના ખામડાને એવું કરી નાખશું હવે તો હવે આપણે પણ સફાઈ

ખામડા ને કરવાના છે તો ચાલુ પાછું ખામડા હરખા કરવા મળીએ અને પછી એને પાણી પાવાનું છે અને ચાર પાછ ખામણા છે અને આ બધા જોયેલ પખવાડવાડે છે એટલે મેદાન સરસ મજાનું દેખાય જો બધા સાફ સફાઈ કરે છે ને આ બેન તો સુરત થી આવે છે ને કોઈ દીવ વાડી પણ જોઈ નથી ને હાથમાં એનું નામ પણ આવડતું નથી પછી મેં એને કીધું કે આ છે કમ તો આ તને આવડ્યું ન કઈ આવડતું જ નું નામ કેમ પણ મજા આવે છે ને કામ કરવાની

પહેલાં જે સફાઈ કરતા હતા ને સરસ મજાની સફાઈ પણ કરી નાખી છે અને સરસ મજાનું મેદાન પણ દેખાય છે તો થોડીક બોડીને એવું રહી જશે તો આપણે હવે કાલ કરી નાખીશું બોડીને એને કાઢી અને કાલ બોડીને એવું મેદાન સરસ મજાનું સાફ થઈ જશે અને અડધાએ બધાએ કામ કર્યું એટલે બધા હારે મળીને કામ કર્યું એટલે જલ્દીથી બધું કામ થઈ ગયું થઈ જાય હવે થોડુંક છે અને હાલપા સરસ મજાની સાફ સફાઈ કરી નાખી છે અને હાલ બોડી ને એવું રહી છે તો હવે આપણે આને કાલ સફાઈ કરી નાખશું તો આજનો દિવસ આપણે અહીંયા આજનો દિવસ પણ પૂરો થાય છે અને આજનો બ્લોગ પણ અહીંયા આપણે પૂરો છે તો વિડીયો કેવો લાગ્યો પસંદ આવે તો લાઈક કરો શેર કરજો અને સનાવ પણ નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી મળીશું કાલ નવા બ્લોગ સાથે